આ મિત્ર એક ભેળા છે, એ મિત્ર એ ઘણી વાર વાતાવરણ કરીએ છે. એવું થયું મિત્ર, મજા આવી, મોજ આવી ગઈ. હો મિત્ર, શરબત પાવાની મજા આવે છે ને?
મજા આવે છે, માની દયા છે.
મોજ. આમ આમ જો આ ભાઈ પણ જો સેવા કરી રહ્યા છે, સેવાનો લાભ લઈ લે છે. કેમ કે શરબત પાવે છે મંદિરની અંદરમાં, ઠેઠ દરવાજાના જોડે ઉભા ઉભા શરબત વસ્તીને પાવે છે અને સેવા કરે. સેવાનો લાભ તો બહુ અલગ છે.
અમારો મેઇન સેવાના મેઇન દાતા એ રહ્યા.
હા
અને ગયા વર્ષે તમે ગરબા અહીં રમેલા.
હા, હું ગયા વર્ષે ગરબા કોઈ રમેલો છું
રમેલા એમ નહીં આવે
હા, બોલો, વિડીયો કાઢું, વિડીયો
અને આજે પણ આજે આવ્યો છું.
છે આપણી પાસે વિડીયો હોય.
કાઢું. હા
હા,
તારે
હે, હા હા,
આવતી સાલ તો વીડિયો બનાવ્યો હતો. અને આ પેલા મેન સાહેબ
ના, એ આપણા દાતા એ છે. હા, એ અમારા સાહેબ એ છે જો નગીનદાસ મારફતિયા.
હા, આપણે આ આ આ ના શરબત
શરબત એમનું છે.
જો મિત્રો, આખા શરબતના દાતા ગણો ને તો આ સાહેબ છે શરબતના દાતા. મિત્રો, આ શરબતના દાતા છે આપણા મંદિરની અંદરમાં. જ્યાં વર્ષે હું આવ્યો હતો, હોય નાચો તો બધા રમાતા, અને આજે પણ હું અહીં આવ્યો છું. આ દાતાને આજે હું મળ્યો છું. કેમ છો દાદા? જય માં, જય અંબે માં, જય અંબે બોલો ભાઈ, જય અંબે બોલો. આ શરબતના દાતા છે અને શરબત બધાને પાવે છે. અક્ષુતિ હોય એને પાણી કોઈને વાયો ના થાય, બહુ સેવા કરે છે. અને અમને આપણે એ પાવે છે, એમને આપણે બધાને એને આશીર્વાદ આપવાનો છે. એમને માતાજી ખૂબ હાલે એવો બધાય આપણે આશીર્વાદ આલવાનો આવે. જય અંબે બોલો, જય અંબે, જય અંબે. જોજો, બહુ મજા આવી ગઈ. જો આખી દુકાનો બધું કમ્પ્લીટ છે. દર્શન કરીને પાછા ફરીએ છે. જો મિત્રો, તમારા આવીએ મિત્રો, જોજો મિત્ર, આ તો આવી પચાસ રૂપિયાનો પ્રસાદ પણ આ ભાઈઓ આપે છે. જેને દર્શન કરવા જવું હોય એ પણ દર્શનમાં માટે લાવો લેવા માટે પ્રસાદ લઈને બેઠા છે. સારો પ્રસાદ છે, બરાબર સેવા કરે છે. લેવા હોય તો લેજો મિત્રો, બહુ મજા આવી રહ્યા. જો આ બાજુ પણ દુકાનો છે, દેખજો મિત્ર, આ વિડીયો તમે જોજો. તો મિત્ર, અમને બહુ મજા આવે છે. જો પ્રસાદ લેવો હોય તો સારો રાખે છે મિત્ર, સારો, બહુ સારો મળશે. જો મિત્રો, બહુ સરસ મજાનું, મોજ મજાના મિત્રો દર્શન કરવા માટે દોડી રહેલા છે. જો દુકાનોમાં સરસ દર્શન કરવા જવું હોય તો નારિયેળ પ્રસાદ બધું મળી રહેશે તમારે. તો આડાવડું મિત્રો જોજો મિત્રો, બહુ મોજ આવી જાય, બરાબર.
અહીંયાથી બહાર નીકળે પાછો રસ્તો નહીં મળે, સામે પબ્લિક આવે.
હવે આ બાજુ જઈએ, તમને આખું બતાવીએ. આ બાજુ જો મિત્ર,
હેતા ઓ હેતા અંદર જા.
લીંબુ પાવે છે, આ લીંબુ શરબત આ લીંબુ શરબત જો પાવે છે, સેવા કરે છે કઈ મંદિરની મોજ. જો મો પણ પીવા આવ્યો છું મિત્રો, તમે પણ પીવા આવજો. સરસ સારો સરસ સારો છે. બોલ.
મીઠા વગરનો છે.
હાલો હાલો બધા જય અંબે બોલો ભાઈ, જય અંબે બોલો મિત્રો, મિત્રો જય અંબે બોલો. જો આ બેને સેવા કરે છે, જો જય અંબે બોલો ભાઈ. અને શરબત જો સારો છે મિત્રો, પીતા જાજો.
બધા વેચી દે બધા.
જો આ મોટિયારા નું હાલો
તમારે હા, હું આટલું એને તઈ વેચી દઉં, કઈ નહીં અંદર.
લે તો આ શરબત. મિત્રો અમે દર્શન કરીને પાછા આવ્યા એટલે દુકાનો તમને બતાવતા રહીએ. સારી સારી દુકાનો છે, તો લેવું હોય તો મિત્રો જો આ ભાગમાં બધા જોઈ આગળ મિત્રો જો દર્શન કરીને પાછા ફર્યા આગળ હેડ તો ધૂપ જેવું હોય તો મળી જશે, જે જોતો તે મળશે મિત્રો. સરસ સારી વસ્તુ દુકાનમાં મળે છે. જયારે અંબાજી આવો તારા વસ્તુ લેવી હોય તો મોજ
બસ બસ, માની રાજમાં મોજ જ હોય.
મોજ હોય. વાત તમારી કઈ બહુ સારી. જો કરિયાણાની દુકાન પણ છે, જે જોવે તે પણ મળી જશે.
બ્લોગ બનાવવાનો કયું બ્લોગ છે?
હા, Parbatji Thakor.
Parbatji Thakor.
હા, યુટ્યુબમાં ઇન્સ્ટાગ્રામમાં બધે.
પરબતજી.
હા, Parbatji Thakor બધા.
અમે ઠાકોર જ છીએ.
હા, તો લખજો, આવી જાય.
તમે પાટણ તમારું?
ગામ હજુ જા, પાટણ જાવ તો.
પાટણ તાલુકો.
હા હા, જોજો મિત્રો, જોજો Parbatji Thakor લખજો, હાલત લખી દો એટલે તમારે એક આધારમાં આવી જાય રિંગ તો બધેમાં પરિશ્રમ થઈ જાય. બરોબર મિત્રો, જોજો અમે અંબાજી દર્શન કરવા આવ્યા હતા. દર્શન કર્યા, મિત્રો બધા મળ્યા એટલે મને બહુ મોજ આવી અને પણ અમને પણ મોજ આવી છે. પડી ના હાથવીને ઉતર, ચાલો હાથવીને ઉતરી જાઓ.
અમે અમારો સંઘ
જો આ મિત્રો છે મહેસાણા ગામના, કુચવા ગામથી આ મિત્ર આપણને મળ્યા, એમને પણ આપણે મળ્યા, બહુ મોજ આવી, મજા આવી હતી. અને વિડીયો મિત્રો તમે જોડાતા રહેજો. આ વિડીયો આ બધા અમારા મિત્રો, બધા મિત્રો મળ્યા એટલે બહુ મજા આવી. દુકાન જો જવામાં બહુ મજા આવી મિત્રો. જોજો આ વિડીયો તમે, આ વિડીયો તમે જોશો તો તમને દર્શન કરાવી દેશે. વિડીયો જોવાની બહુ તમને બહુ મજા આવી જાય. Parbatji Thakor, Parbatji Thakor. હે હા, જય માતા. જો મિત્રો જોતા રહેજો, બહુ જોડાતા રહેજો મિત્રો, બહુ મજા આવી જાય તમને જોવાની, બહુ મજા આવશે. જો દુકાનમાં વસ્તુઓ તમને બધી મળશે મિત્ર. તમારે આ દર્શન કરવા આવો એટલે આ દુકાનની મુલાકાત લેજો. આ દુકાનની મુલાકાત લેશો તો વસ્તુ બધી સારી મળી જાય. આ મિત્રો બધા દર્શન કરીને મળ્યા ને? અચ્છા, સરપ્રાઈઝ.
જોજો મિત્રો, જોવામાં બહુ મજા આવી જાય, મોજ આવી જાય. હવે આ બાજુ તો સડી જાવ, આ બાજુ સરસ મજાની મજા આવી ગઈ, બહુ મજા આવી.
રમવા જાય તો.